વિકસિત ગુજરાતમાં કરોડોના વિકાસ કાર્યો થાય છે, પણ સાહેબ માત્ર કાગળ પર. VTV News Dwarka માં રિયાલિટી ચેક કરવા ગયું અને ભ્રષ્ટાચારનું મોટું કૌભાંડ ઝડપી પાડ્યું. Dwarka ના 12 જેટલા ગામોની પસંદગી GEC એટલે કે ગુજરાત ઇકોલોજી કમિશને કરી હતી, જ્યાં કરોડોના વિકાસ કાર્યો થવાના હતા. પણ smart eco village પ્રોજેક્ટમાં જીઈસીના ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની થઈ ગઈ મિલીભગત અને થઈ ગયો મોટો ભ્રષ્ટાચાર. શામળાસર ગામે 3.70 એકરમાં 1.25 કરોડનો બગીચો બતાવીને આસોપાલવ ગાર્ડન કન્સલ્ટન્ટના બધા બિલ મંજૂર થઈ ગયા. અમારા સંવાદદાતા ગયા એ જગ્યાએ કોઈ અત્યાધુનિક ગાર્ડન નથી ત્યાં, ત્યાં છે તો માત્ર બાવળિયા. આરટીઆઈ કરનારને પૂછ્યું તો તેમણે કહ્યું બધું મંજૂર થઈ ગયું છે, ચુકવણી થઈ ગઈ છે, પણ ભાઈ ગાર્ડન નથી મળ્યું અમને. ઇકોલોજી કમિશનના સત્તાધીશો દ્વારા 1 ઓક્ટોબર 2019ના રોજ મંજૂર કરેલી નોંધ મુજબ આસોપાલવ એજન્સીને 30 દિવસમાં શામળાસર ખાતે બગીચો બનાવવાની કામગીરી પૂરી કરવા જણાવાયું હતું. કામ પૂરું કર્યાનું સર્ટિફિકેટ મંજૂરીના 13મા દિવસે રવિવારે એટલે કે રજાના દિવસે બનાવી દેવાયું હતું. ઇકોલોજી કમિશનના તત્કાલીન cluster manager Krupa Jha, senior project manager Nishchal જોશીએ 2 નવેમ્બર 2019માં સહી સિક્કા કર્યા હતા. કુલ 1,26,20,687 નું ચુકવણું બે તબક્કામાં કરાયું હતું. પૈસા અપ્રૂવ થઈ ગયા, કોન્ટ્રાક્ટરને મળી ગયા, તો ભાઈ ગાર્ડન ક્યાં? સબકા સાથ સબકા વિકાસ, પણ આમ કામ કરી જાય છે ભ્રષ્ટ અધિકારીઓ, કોન્ટ્રાક્ટરોનો સાથ અને થાય છે માત્ર એમનો ને એમનો જ વિકાસ. કારણ કે ગુજરાતમાં વિકાસ કાગળ પર તો ખૂબ છે, જમીની સ્તરે જાઓ નેતાઓ, જઈને જોવો તમારી ફાળવેલી ગ્રાન્ટનો ઉપયોગ થયો છે કે નહીં, ખબર પડશે. નીકળો બહાર એસી ચેમ્બરમાંથી.